હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાય ડાયરાને સુપ્રભાત, ગુડ મોર્નિંગ. ને અત્યારે છે ને અમે મોસ્ટ ઓફ બધું વહેલું સવારમાં બધું કામ પતાવી લીધું. ખાલી એક પોતો કરવાના બાકી હતા, કારણ કે લુગડા ધોવાના હતા બાકી, એટલે પોતા કરવાના રાખી દીધા હતા કે પછી પગલાં પગલાં થઈ જાય એટલે પછી છેલ્લે કરી નાખ્યું. તો મોસ્ટ ઓફ બીજું બધું કરી લીધું હતું, ભીહું ફેરવવાનું, ધોવાનું, ડેરી દૂધ દેવા જવાનું, આ તે. પછી એક પાછું દી આખો તો આપણે એટલું બધું કામ કરતા હોય, પ્લસમાં આજતા હે ને રાતે પણ એક જાડું મોટું એવું કામ આવવાનું હતું, પણ રેગું અડધેથી કે એવું બન્યું હતું કે રાતે હે ને થોડો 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 ઘડીક વાર થઈને હે ત્યાં પવનને ઠાવકો એવો ઉડ્યો હતો અને થોડા થોડા વરસાદને એંધાણ એવા દેખાતા હતા, કારણ કે એવો એકદમ ઠંડો પવન આવે ને એટલે એવું જ માનવાનું હોય કે ભાઈ વરસાદ ભેરો લઈને આવે હગે કદાચ ને, કારણ કે એનું તો કંઈ નક્કી ન હોય, કુદરતી આફત થઈ તો આવે ખરી ન આવે, બે વાતું હોય. તો અમે ઘડીક વાટ જોઈ, પછી ઢાંકવું ઢૂમવું એવું બધું કરવાનું હતું, કારણ કે આકોરા સાઈડ ને બધી ખુલ્લી પડે, આકોરા સાઈડમાં અહીંયાથી મોગટામાં થોડુંક આકોરા આડું દેવું પડે પડદો, તો એવું બધું કરવાનું હતું. પણ રેગું એટલેથી કે પવનીથી જ શાંત થઈ ગયું. તો કે વાવડો અહીં સારો એવો હતો, વાવાઝોડું ન કહેવાય પણ વાવડો હતો એકદમ સારો એવો હતો. બધા ઝાડવાને એકદમ સકડી ભમરડી થતા હતા કે લાઇટને આવી જા આવી જા થતી હતી, એટલે અમે બધા જાગે ગયા હતા મોસ્ટ ઓફ ત્યાં, એટલે વાંધો નહોતો આવ્યો. જાગતા હોય તો આમાં વાંધો ન આવે, બધું કરે હગ્યા. બાકી કપડાં ધોવાનું કામકાજ જો અટાણે ચાલુ હે. ભીહુને હમણાં જો તડકો હવારમાંથી દી આવે એકદમ માર માર કરતો નીકળે, એકદમ તપને સારો એવો પડે. તે અટાણે મેં ભીહું ફેરવવાની ઉત્યું એ પણ કામ કરે ને બધું ફેરવી નાખ્યું. તો અમારે હે ને કપડાં ધોવાના હતા એટલે લાઇટ નહોતી, એટલે સવારમાં 5:30 6 વાગે લાઇટ નહોતી, એટલે ભીહું દોતા દોતા એવું ટેન્શન આવ્યું કે ઓ my God, એટલા બધા કપડાં પલારે નાખ્યા ને બધા હાથથી ધોવા પડીએ. પણ my God, આપણા લક એટલા સારા કે 7 વાગ્યા ને તો લાઇટ આવે ગઈ, એટલે અડધા જાજાજી હતા એ બધા મશીનમાં નાખી દીધા અને બાકી થોડા ઘણા હે એનો જે ઢગલો પડ્યો, અડધા બધા હુકવા નાખ્યા, એ દોરી હુકાય. ને અમારા કોઈ મનસાઈન કરતા હતા અહીંયા મશીન જે અમે ધોવે લીધા હતા પહેલાં મશીનમાં, પછી પાછા બરાબર નીચવે અને ડ્રાય કરવા માટે જે નાખ્યા હતા એ કાઢીને હુકવતા હતા. ને એને થોડાક બ્લાઉઝ સીવું હતું તો એમાં બટન ને હૂક ને એવું બધું કરવાનું હતું, એ બધું એ કરતા હતા. તો જો અહીંયા અમારું મશીન છે, આમાં આ ધોવે નાખ્યું, આમાં ડ્રાય કરવા માટે નાખ્યા હતા. તો મનસાઈને કપડાં સુકવવા માટે લઈને ગયા કે અમારી પાસે સેમી મશીન છે, પણ તો એ સેમી મશીનમાં પણ લાઇટ ન હોય એટલે ઉપાધિ થાય જ, એવું બધું હતું. બાકી આખો રહ જે અમારે ઇન્વર્ટરનું કામકાજ ચાલુ છે, એમાં રાત આખી લાઇટ નહોતી એટલે ચાર્જિંગ ભરાવવાનું. બાકી ઘરનું મોસ્ટ ઓફ કામ બધું થઈ ગયું. મનસાઈને કપડાં સૂકવે ને સાહેબ આગળ ઉઠ્યા અમારા, તો થોડોક નાસ્તો પાણીની એવી બધી પ્રક્રિયા કરવાની છે. તો આકોરા મમ્મી હે એ શા બનાવે ને પરોઠા બનાવે ને એવું હે. પરોઠા મોસ્ટ ઓફ બને ગા ને શા બને એવું બધું હે. જો આમાં પરોઠા, આ પરોઠા શા બને.
હા, ઓલી બેઠી
હા, હેઠા.
આમાં દેખાતા ને.
હા, છે.
આ રહ્યા જો આ પરોઠા એટલા બને ગા.
જાજુ ન ખાવાનું હોય, થોડું થોડું જ ખાવાનું હોય. અટાણે સવારનો નાસ્તો એવું બધું હોય, પેટ ભરીને સવારનો નાસ્તો ન કરાય, થોડો થોડો કરાય. બપોરનું જમવાનું, સાંજનું જમવાનું એકદમ પેટ ભરીને લેવાય એવું બધું હોય. આ કોઈ મનસાઈને મારા કપડાં સૂકવે ને હા, જો ઈકોરાથી બધું પાર્ટીશન પડે. ઈકોરા અટાણમાં ઓછો તડકો આવે, આ કોરા વધારે તડકો આવે, તો નવા કપડાનું હતા એ બધા મોસ્ટ ઓફ આ કોર સુકવાઈ ગયા. અમુક જૂના હે જાડા હતા એ બધાય. બાકી આજ કપડાં જરાક વધારે જ હતા એટલે ખાટલો પણ અહીંયા રાખી દીધો જેને કડકું સુકવવા માટે. રૂમાલ ને આ તે એવું બધું બધું હોય એ બધું એમાં સુકાઈ જાય. નેપકિન ને ઝીણકા નેપકિનનું ટવાલું ને વાસણ લુવા માટેનું જે નેપકિન હોય ને એ બધું હોય, એ બધું થઈ જાય. પછી હમણાં એક બે દી પછી નવરા થાય એટલે મારે થોડુંક એક નવીનમાં કામ કરવાનું છે. આ બધા ઝાડવાને હે હમણાં હે ને થોડા થોડા એમાં સુકાઈ ગયેલ પાંદડા ને એવું બધું વધારે થઈ ગયું કે હમણાં નવરા નહોતા ને પાછો તફારો એવો પડતો, તો જો આમાંય પણ આ સુકાઈ ગયા, એ બધા થોડા થોડા સાફ કરવાના છે. પછી અમારા હોન્ડા છે, તો આ હોન્ડા આ અમારા બાપુજીનું હોન્ડા છે કે જે અમારા સાહેબ મીન્સ કે સાહેબનું છે, બધાયનું જ છે ઘરમાં, પણ બાપુજીનું પહેલાં વહેલા લીધું હતું, બહુ વહેલા જમાનાનું છે, વહેલા લીધું હતું. તો એમાં જરાક હમણાં એને બહુ હાંકતા નથી એટલે જો જઈ ધૂળ હબાવ સડે ગઈ તો એની સાફ સફાઈ જરાક કરવાની છે. પછી પરવારીએ તાર કે તો પાણી અમારે અમે નખવે લીધું એમાં ટાંકામાં, એટલે એકદમ ભરાઈ ગયો હાખો, એટલે એમાં એ નાખવાનું હોય. આમાં પહેલાં ધોવે નાખીએ પાણીથી, પછી લુવા નાખ્યું, બધું કર્યું. બાકી આ ઊંડા તે રેગ્યુલર રૂટીનમાં યુઝમાં આવે એટલે એમાં કંઈ બહુ વાંધો હે નહીં. ને બાકી બધાને કહેવાનું હતું કે ભાઈ આપણે કાલે મરચાં ઉતાર્યા ને તો મરચાંનો ભાવ હું તમને કહેતી હતી કે 40 50 40 50 રૂપિયા 20 પછી માંડન ચાલુ થાય 100-150 સુધી એવું બધું હતું. પણ આપણે ખાલી એક બાસકાનો ઓનલી 50 રૂપિયા ભાવ આવ્યો, થોડો ઘણો કહેવાય કે 30 40 30 35 રૂપિયા તો આપણે એમાંથી નોર્મલી હિસાબ કિતાબ કાઢી નાખીએ બધું, એટલે 15 રૂપિયા આપણે વાહે વધે ઘણા. એટલા હતા એટલે 7 વાગ્યાથી 12 વાગ્યા સુધીની મજૂરી અમારી 15 રૂપિયા વધી, એવું બધું કહેવાય, એવું બધું હતું. બાકી આગળ આગળ જે ઘરનું કામ કર્યું એ દેખાડતા રહી હું, તો બિનારી જો વ્લોગમાં અમારે હારી. જો આ શા મસ્તીનો બને એકદમ સુપર ડુપર. શાન ખાંડ ને એવું પડ્યું, આ બધી શાની ઢાંકવાની ડીશ ને આ થેગા પરોઠા રેડી મસ્તીના એકદમ સુપર. તો હે ને ખાવા માંડીએ, જો બધાને અડારિયું આવે ગયું.
હે ને જો અમે ઘરનું બધું મેં કામ પૂરું કરી લીધું, એ પછી હે ને આજ જરાક કામમાંથી બહુ પરવાર નહોતી આવી એટલે જરાક મોડું થઈ ગયું. જો આ હે ને શીકલાઓ માટે પાણીનો પ્યાવો હે, તે આમાં હે ને કાયમ વિસરે ને કાયમ ફ્રેશ એકદમ પાણી ભરીએ કે આપણે બધાય ઠંડુ ને એકદમ ફિલ્ટરનું ને ભાઈ માટલાનું જેની જે પીવું હોય પાણી આપણે બધાય પીવા માટે ઓલું કરતા હોય, તો આણી બિસાડાની અટાણે તડકો એવો હાજો પડે કે આણી ગરમીની તડકામાં પાણીની જરૂર પડે. એવા આપણી માણસને તો આપણે ધોળે ને ગોરે વ્યા જઈએ કે ભાઈ ફ્રીજમાંથી કાઢીને હીહો પીએ લઈએ. આ બિસાડા કાંઈ જાય કેટલે કેટલે પલેથી ઉડે ઉડે ને આવતા હોય તો અટાણે કાંઈ એક તો પાણીની અછત અટાણે ઉનાળામાં હોય તે કાંઈ પાણી પીવાનું એની જડે નહીં.
તે અટાણે આવું થોડુંક આપણી હે ને મૂંગા પ્રાણીઓ માટે આવી થોડીક જીવ દયા દેખાડતું રેવાય. અમે હે ને બે જગ્યાએ પાણી પીવા રાખીએ, એક અહીંયા પાછળ એટલામાં ઝાડવાન હે ને તો અહીંયા એટલામાં ઠાવકા આવે શેકલાને બપોરે ઘડીક વાર આહિરો હારો લે, બપોરે હીરો ન હોય ને તે બેહવા આવે, ત્યાં પાણી અહીંયા રાખ્યું હોય તો બપોરે પીએ બેઠા બેઠા. ને હજી એક મો આગળ હે આંબરી હે ને આંબરીની હેઠળ રાખ્યું કે હું એક દી કહેતી હતી કે મોરલા ને વાથી હે ને છોપરા ઉપર દાણા નાખી હતી, નાથી ખાઈને પછી પાછા પાણી પીવા આવે પીવે તે નાઈ પણ કાયમ ભરીએ, પણ આજ જરાક મોડું થઈ ગયું તે હું કેવું અટાણે ભરેલા ધોવેન. આણી જો અહીંયા પછી આ હીરે અમે ટીંગાડે દઈએ, અહીંયા રાખ્યું હતી ને અહીંયા બેઠા બેઠા આંબરા ને બહુ ન ખાય, પણ અહીંયા હીરું રહ્યું ને તે બેહવા આવે ઘડીક. ને પછી આમાં દાડમમાં મારાની વાગીધા તો અટાણે તો કઈ ના આમાં પાણી ભરી દીધું. હવે એક મો આગળ પાણીનો પ્યાવો હોય તો એમાં નાખી દઈએ. અટાણે કામ કે ગરમીની સીઝન છે એટલે અમે તો કરીએ ને મોસ્ટ ઓફ બધા આવી સેવા કરતા જ હોય મૂંગા પ્રાણી માટે. પ્રાણી માટે તો અવેડા ને કુંડા ને ભીર્યા હોય તો પીએ લે, પણ પક્ષીઓ માટે કરવી જરૂર છે, કારણ કે બિચારા પીવું જાજુ ન જોઈએ, થોડુંક પાણી પીવું જોઈએ. માણસ કરતા હાવ હાવ ઓછું માગે બધી વસ્તુ, પણ યાર એની થોડીક સેવા કરો, કારણ કે અટાણે આવો ઉનાળો હોય એટલે એની બધું જરૂર પડતી હોય, બધી ખાવાની પડતી હોય ને પીવાની પડતી હોય ને એની જિંદગી કાઢવા માટે થોડું ઘણું તો જોતું હોય ને, આપણા જેટલું તો ન જોઈએ તે બિચારો એવડું હોય, બે ટીપા પાણીના જોઈએ તો આપણે કામ એટલું ન કાઢે હગીએ ટાઈમ એના માટે. તો અમે જો અહીંયા પ્યાવામાં પાણી નાખ્યું ને તમને બધાની પણ હું રિક્વેસ્ટ કરા, જો ન કરતા હોય તો આવી થોડીક સેવા ભાવ કરજો, કારણ કે આવી બધી વસ્તુ કરી છે ને તો કાંક આપણે આડી આવી છે. ભલે આમાંથી કઈ પૈસા કે આપણે કઈ રોકડ રકમ કે એવું બધું અર્નિંગ ન કરે હગીએ કે આપણે કઈ દેખાડે કોઈને, આપણે કઈ દેખાવ કરવાનો નથી થતો ભાઈ અમે બધી આવી વસ્તુ કરીએ છીએ, આપણે ખાલી આપણા મનની શાંતિ મળે એના માટે. બાકી ભાઈ હેઠું કોઈ ન જોઈએ તો કઈ નહીં, બાકી ઉપરવાળાના દરબારમાં તો બધાય કર્મનો હિસાબ હોય. સારા કામ કરો તો સારો હિસાબ રાખે, ખરાબ કર્યો તો એના સોપડે ઉધાર જમા બધી વસ્તુ થતી જ હોય. કારણ કે હે ને જો ઉપરવાળો હે ને બધાય કર્મોનો હિસાબ રાખે એટલે જે બને સારા કર્મો કરતા રહેવું ને હવે એટલે સકલાવની તો આપણી સેવા કરે જગ્યાએ બિસાડું ગરમીનું એને તરફડિયા મારે ને પાણી વગર મરે જાય, એના કરતા તો કોઈક બે ટીપા પાણીના પીએ ને આપણે હારે આહેક દઈએ એવું કરવું છે. એના માટે જો મેં અહીંયા સેવા ભાવનું કામ કરી દીધું, હજી એક કરવાનું છે તો ત્યાં નાખી આવીએ પાણી. તો હાલો નાઈ દેખાડા. પછવાડે પાણી નાખવાનું હતું પ્યાવામાં ભરે એમાં નાખી દીધું ને હેવ હે ને અહીંયા આપણે મોઆગરનું ફરી પેલા નંબરનું હે ને એમાંય પણ જો અહીંયા આંબરીને હેઠ રાવણો ને આંબરી છે ને બધાયની હેઠ રાખ્યું હોય પાણી પીવરાવવા માટે. વાત ઓલું પ્લાસ્ટિક નું જે વેચાતું છે ને એ લઈને રાખ્યું. અહીંયા તો હે ને ઓલું આપણે ઓલા દહીં જમાવવાની ઓલા દૂડા ન આવે કુવડી કે સમથિંગ કે એની ઈ હે એમાં તો પાણી પણ ઠંડુ રહે એટલે પીવાની એની મજા આવે છે એકલાની. એને કેમ કે પાણી તો પીવું જોઈએ ને ઠંડુ ઠંડુ, એની બધાયની પ્રાયોરિટી આપણે આપવી પડે થોડી થોડી. એ ભરાઈ ગયું.
ઈ કઈ શીકલા ને બધા એવા પક્ષીનો જીવ એવો હે કે ઈ કઈ વસ્તુ હે ઈ આપણી બોલે ને તો માગે નહીં, આપણી માણસ છે તો બોલે ને માગે લઈએ, પછી ઢોર હે તો ઈ પણ તર્યું હોય તો ભાઈ ભાંભરે કે ભાઈ પાણી પીવું હોય, ખાવું હોય, એવું બધું કરવું હોય તો એ બધા અવાજ કરે. આની ભાષા તો આપણે સમજીએ નહીં, ઈ બિસાડો આપણે કેતું નથી કે ભાઈ તમે મને દ્યો, પણ આપણી મનથી સમજે ને એની સેવા કરીએ તો વાત અલગ છે. બાકી અમે તો જો અહીંયા આવા લાકડાના ઘરે પણ રાખ્યા હતી, એને બિસાડાની માળો બનાવવામાં એટલે તસ્તી ન પડે, પણ આપણે આપણાથી બનતી સેવા કરીએ, અમે કરીએ ને તમે પણ બધા આવું થોડુંક સેવા ભાવનું કામ કરતા રહીજો ભાઈ, મૂંગા પ્રાણીને પીવરાવવા માટે પાણીનું. ને બાકી અટાણે તો હે ને એક તો પીવો પડે કે આમ ઉઘાડે પૈકી જો આ ધ્રાબામાં તો હે ને હેઠું ઉભાઈ નથી, એવું બધું હે. કપડાં ધોયા તો સવારમાં એકદમ હાવ ખાખડી જેવા ખખડે ગા. હે ને પેલા તો હું સંપલ પહેરેલા કે પગું હે ને એકદમ ફૂલથી તગે ને તડકો એવું આવે ને તો બાર બાર નીકળીએ ને તો આખું ઉઘાડવાની હુંય થતી નથી. આ બિસાડા હુકાઈ ગયા તે ઉપાડેલા, અડધા તો ઉપાડેલી તો હકલે મૂકી દીધા. આ થોડાક જાડા જાડા બાકી રહ્યા હતા એ ઉપાડવાના હે, તે હુકાઈ ગયા તે ઉપાડેલી. આ તો હજે નહીં હુકાઈ, મશીનમાં નાખ્યા હતા તો એમાં વાર લાગ્યા. આ બધા હુકાઈ ગયા ત્યારે ઉપાડેલા. ને અટાણમાં આવું ઝીણું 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 કામ હતું, વહેલું કરી નાખીએ તો વાંધો ન આવે, ને અટાણ પછી તડકાની બહાર નીકળવાની મરજી ન થાય જરાય. હેવતા થોડુંક એટલું રહ્યું, લુગડા ઉપાડે ને હકેલવાના હે ને પછી જમવાનું બનાવવાનું છે બપોરનું.